મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવેની કામગીરી બીજા ચરણમાં ચાલી રહી છે. એક હજાર બસો એંસી કરોડના ખર્ચે બીજા ચરણની કામગીરી વડોદરા મુંબઈ વચ્ચે શરૂ કરવામાં આવી. વલસાડ તાલુકાના મૂળી ગામ ખાતે એક્સપ્રેસ હાઈવે પર ભગવતાચાર્ય શરદભાઈ વ્યાસના હસ્તે એક્સપ્રેસ હાઈવેના કામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાના એક્સપ્રેસ હાઈવેના અસરગ્રસ્ત ખેડૂતોને જમીનનું અને ઝાડનું યોગ્ય વળતર ન મળતા ખેડૂતો ભૂમિપૂજન સ્થળે આવી પહોંચ્યા હતા. શરદભાઈ વ્યાસના હસ્તે ભૂમિપૂજન પૂર્ણ થયા બાદ સ્થાનીય ખેડૂતોએ એક્સપ્રેસ હાઈવેમાં રોડવેઝ લિમિટેડના ડાયરેક્ટર ધરમવીર પાંડેને ખેડૂતોએ તેમની જમીનના અને ઝાડના યોગ્ય વળતર માટેની રજૂઆત કરી હતી, જે બાદ ખેડૂતોને યોગ્ય વળતર મળે ત્યાં સુધી ખેડૂતોએ કામગીરી ન કરવા સૂચના આપી અને કામગીરી અટકાવવામાં આવી. વલસાડ જિલ્લાના અને નવસારી જિલ્લાના ખેડૂતોની બીજી વખત સંપાદન થયેલી જમીન અને કપાયેલા ઝાડને કોઈ એવોર્ડ મળ્યા ન હોવાનું જણાવતા ધરમવીર પાંડેએ વલસાડ જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી જે લોકલ અધિકારી તરીકે નીમવામાં આવ્યા હોવાનું અને બાકીના કામ માટે કલેક્ટર ઓફિસ અને સુરત ખાતે આવેલી એક્સપ્રેસ હાઈવેની ઓફિસ અને અધિકારીઓને મળવા ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. સાથે એક્સપ્રેસ હાઈવે ઓથોરિટીએ સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈ હોવાનું જણાવી હાલ અઢાર માસમાં કામગીરી પૂર્ણ કરવા જઈ રહ્યા હોવાનું પાંડેએ જણાવ્યું હતું.